સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી 138.61 મીટરે પહોંચી. ડેમ હવે સંપૂર્ણ ભરાતી માત્ર 6 સેન્ટીમીટર જ બાકી. આવતીકાલે આ મા નર્મદાના વધામણા કરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવી રહ્યા છે. ત્યારે શું છે મા નર્મદાનું મહત્વ અને કેમ gujaratની જીવાદોરી ગણવામાં આવે છે? સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ 2017માં તેના કામ પૂર્ણ થયા હતું, ત્યારે 16 સપ્ટેમ્બર 2017એ ભરાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર modi અહીંયા આવી નર્મદા પૂજન કર્યું. આજે 7 વર્ષથી સતત સરદાર સરોવર નર્મદા ડેમ મહત્તમ સપાટી વટાવી રહ્યો છે. ચાલુ વર્ષ 2024માં પણ 1 ઓક્ટોબર 2024એ ફરી નર્મદા ડેમ છલોછલ ભરાશે. gujarat રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી આ વખતે કાચબા ગતિ આગળ વધી રહી છે, કારણ કે ગત વર્ષે વહેલું પાણી છોડાયું હતું, જેના કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ હતી. આ વખતે સરદાર સરોવર નર્મદા ડેમના મેનેજમેન્ટને પૂરતી કાળજી રાખી રહ્યા. હાલ તબક્કાવાર ડેમમાંથી પાણી છોડાતા ચાલુ વર્ષે કોઈ નુકસાન થયું નથી. સરદાર સરોવર નર્મદા ડેમ 138.61 મીટર પર છે. પાણીની આવક 8508 ક્યુસેક. ડેમના એક દરવાજા 3 ગેટ 1.3 મીટર ખોલી 80,980 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે. ડેમની જળ સપાટી 138.61 મીટરે પહોંચતા હવે માત્ર 6 સેન્ટીમીટર ડેમ મીટર ખાલી રહ્યો છે. સિઝનમાં આ વખતે સંપૂર્ણ ડેમ 1 ઓક્ટોબર 2024 એટલે આવતીકાલે જશે. સંપૂર્ણ ડેમ ભરાઈ જાય તેને લઈ આ વખતે પણ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવતીકાલે 12 કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં નર્મદાના વધામણા કરવા આવી રહ્યા છે, જેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નર્મદાના વધામણાના બેનરો પણ લાગી ગયા છે. સીએમ સાથે gujarat પ્રદેશ અધ્યક્ષ cr Patil પણ આવશે. કેવડિયાના બ્રાહ્મણો દ્વારા વિધિ સાથે માં નર્મદાના વધામણા કરાશે. જોકે આ વધામણા બાદ નર્મદા 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે. નર્મદા નદી બે કાંઠે થઈ જશે. ભરૂચ, નર્મદા અને વડોદરાના 42 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.